નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
સયાજીગંજ પ્રિયલક્ષ્મી મિલની ચાલમાં રહેતા કિશન ઉર્ફે મહેશ ઠાકોર છૂટક કેટરર્સનું કામ કરે છે. તેણે સયાજીગંજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી કે 3જી જુલાઈના સવારના 7 વાગે ગોરવા બ્રિજેશ કેટરર્સ ખાતે કામ અર્થે જવાનું હતું હોવાથી હું અલકાપુરી ગરનાળા પાસે આવ્યો હતો. ચાર લોકો કામ પર આવતા તૈયાર થયા હતા. તે દરમિયાન સ્થળ પર નવીન ઉર્ફે કાઠિયાવાડી મગન ખ્રિસ્તી આવ્યો હતો. તે કહેવા લાગ્યો હતો કે મારે કામ ઉપર આવવું છે, ત્યારે મેં તેને કહ્યું હતું કે તું ચોરીઓ કરવાનું બંધ કરીશ તો જ હું તને કામ પર લઈ જઈશ. નવીન ઉશ્કેરાઈ ગયો હતો અને જાનથી મારી નાખવાની ધમકી આપી જતો રહ્યો હતો. 8:30ની આસપાસ અલકાપુરી ગરનાળા પાસે ઊભો હતો ત્યારે નવીને પાછળથી અચાનક આવી મને ચપ્પુ મારી દીધું હતું. ઘટના અંગે અકોટા પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો નોંધ્યો હતો. પોલીસે સીસીટીવી ફૂટેજ તપાસતા આરોપીની ઓળખ થઈ હતી. તપાસ દરમિયાન આરોપી અંકલેશ્વર રેલવે સ્ટેશન હોવાનું પોલીસને જાણવા મળ્યું હતું. માહિતીવાળી જગ્યાએ પહોંચી પોલીસે નવીનને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.